હરિલાલ પટેલ અમૃત, હાલે ગામ ભડલી, ગામ ભડલીના સરપંચ તરીકે હોદ્દો નિભાવી રહ્યો છું. હાલે અમારે ભડલી ગામના રસ્તા માટે પ્રાંત કચેરી, આપણે અહીં વિભાગીય રસ્તા વિભાગ, ત્યાં અમે આવેલા અને આવેદનપત્ર આપેલું કે અમારા રસ્તો લાંબા સમયથી મંજૂર થયેલો છતાં અટવાયેલો પડ્યો છે. રસ્તાનું કામ ચાલુ થયેલું અને અધવચ્ચે કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર છોડીને ભાગી ગયેલ અને અત્યારે રસ્તાની અંદર બિસ્માર હાલત હોવાથી અને રસ્તાની અંદર ખાડાઓ અને કપચી અને કેટલા રસ્તાઓની અંદર કોઈ સાધન લઈ જવા માટે માથાનો દુખાવો થઈ રહ્યો છે. અત્યારે કેટલા માણસો તો બહાર જવાનું ટાળતા હોય છે આ રસ્તા ઉપરથી અને અવારનવાર અકસ્માતમાં સર્જાય છે. તો આ તંત્રના પેટમાં પાણી બિલકુલ હલતું નથી અને વારંવાર રજૂઆતો કરવા છતાં ખાલી હૈયા ધારણાઓ આપી રહ્યા છે. તે માટે આજે ગામજનો વતીથી ગામની હૈયા ધારણાના જવાબ લઈ અને અહીં કચેરીએ આવ્યા છીએ અને નહીં જો રસ્તો બે દિવસની અંદર આનું સુખાકાર સુખાકારી પ્રશ્નનો જવાબ અમને નહીં મળે બે દિવસમાં, તો અમે રસ્તા રોકો આંદોલન તરફ ગાંધી માર્ગે પણ ચીંધી અને અમે અહીં રસ્તા રોકો આંદોલન કરશું. એ આ પૂરેપૂરી જવાબદારી કાંઈ બી થાય તો એ આ તંત્રની રહેશે, એ અમે અહીંથી જાહેર કરીએ છીએ.
ગુલામભાઈ મકવાણા, માજી સરપંચ ભડલી. આજ રોજ અમો લોકોએ ભડલી ધાવડાથી માજીરાઈ વાયા ભડલી જે રોડ બાબતે અમે માર્ગ મકાન વિભાગ નખત્રાણા ઓફિસે રજૂઆત કરવા માટે આવેલ હતા. જે તે સમયે આ રોડ મંજૂર થયેલ, એના બાદ ખાતમુહૂર્ત થયેલ, એના બાદ કોન્ટ્રાક્ટરે કામ ચાલુ કરેલ અને ચાલુ કામે ઓચિંતા નાસી ગયેલ અને જે રસ્તો અધવચ્ચે બંધ મૂકીને નાસી ગયેલ, જેથી અમને જે વારંવાર મુશ્કેલી વેઠવી પડે છે. સાહેબ, વાત તો કરીએ કે દુઃખ થાય છે કે સરકાર તો બહુ અમને રોડ મંજૂર કરી આપ્યું, પણ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરોના બેદરકારીને લીધે અમને બહુ નુકસાની વેઠવી પડે છે, મુશ્કેલી વેઠવી પડે છે. સાહેબ, હાલ મારા ગામ ભડલી મધ્યે દાદા ગરીબનાથના પ્રાંગણમાં મોટું સપ્તાહનું આયોજન છે. ત્યાં ઘણા ગામોના લોકો શ્રદ્ધાળુ ત્યાં સપ્તાહમાં આવશે અને સાહેબ, રોડ ઉપર ખાડા અને જે રસ્તાની હાલત જોઈ અને ક્યાંક ને ક્યાંક કોઈ અકસ્માત ન સર્જાય એના થકી અમે આજે રોજ રજૂઆત કરવા આવી કે વહેલી તકે અમને અમારો રોડ બનાવી આપો, જેથી ભડલી થરાવડા, ભડલી રાણારા, લક્ષ્મીપુર, કલ્યાણપુર, આણંદસર, માજીરાઈ, વિથોણ જે જે ગામોના લોકોને મુશ્કેલી વેઠવી પડે છે એ લોકોની મુશ્કેલી દૂર થઈ જાય. સાહેબ, અમારે ગામમાં કોઈ પણ સરબરાબેનને જ્યારે દવાખાને લઈ જવી હોય ને તો સાહેબ બહુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એટલે મારી આજ રોજ કચેરીએ મેં રજૂઆત પણ કરેલ અને સાહેબ બે દિવસની અમે અલ્ટિમેટ આપ્યું છે કે બે દિવસમાં અમને કોઈ આનું કોઈ નિરાકરણ જવાબ નહીં આવે તો અમે રસ્તો રોકો આંદોલન છંછેડશું.
નામ શાંતિલાલ ગોપાલ નાયાણી, વિથોણ. વિથોણના જાગૃત નાગરિક તરીકે મારી પોતાની સેવા ભજવું છું. મિત્રો, સારી વાત માટે વાત કરવી સુખદ કહેવાય, પરંતુ આવી તકલીફ માટે જ્યારે વાત કરવી હોય અને મીડિયા સામે આવવું હોય ને ત્યારે અમને પણ દુઃખ થતું હોય કે ભાઈ વેદનાઓ તો ઠાલવવી તો ઠાલવવી ક્યાં? વિથોણ એટલે કે ધાવડાથી વિથોણ, વિથોણથી આણંદસર, આણંદસરથી મોરજર, મોરજરથી ભડલી, રાણારા, લક્ષ્મીપર, થરાવડા, આ રસ્તો ખૂબ લાંબો હોય. લાંબો કરતાં એ મંજૂર પણ થયેલો હોય, લગભગ સાડા સત્તર કરોડના ખર્ચે મંજૂર થયેલો. અને આ રસ્તાને કોન્ટ્રાક્ટરો કોઈ ફોન ઉપાડતા નથી, અધિ અધિકારીઓ પણ લોલીપોપ બતાવે છે કે આજે કરીએ, કાલે કરીએ. પહેલી નવરાત્રિ કરી, અમને એવી આશા બંધાણી કે માતાજી આજે જગમાં હાજરા હાજર છે, ત્યારે અમને પણ આશા હતી કે રસ્તો નવરાત્રિમાં સારા કામમાં થઈ જશે, નથી થયો, માત્ર લોલીપોપ જ છે. અને મિત્રો, વિથોણ તો વિથોણને વિથોણને તો રસ્તા બાબતે અજગરી ભરડો લાગ્યો છે, કારણ કે પોણા ચાર કરોડનો જે ફોર લાઇન હતો એ પણ અમે જે રસ્તા બાબતે જે માથાકૂટ કરી અને કેમ બનાવ્યું અમારા મન જાણે છે. હા, સરકાર નો ડાઉટ સરકાર ખૂબ પૈસા આ બાબતે ફાળવે છે, પણ આવા ચોર લોકો જે છે કે જે આપણા પૈસા જેમ કે લોકોના પૈસાનો બરબાદ કરતા હોય એને પાઠ ભણાવવા જોઈએ તંત્રએ. એવી મારી ખાસ રજૂઆત અને ઉગ્ર રજૂઆત છે કે સરકાર જો આટલા રૂપિયા ફાળવતા હોય, વિચાર કરો, પોણા ચાર કરોડ રૂપિયા ફાળવ્યા હતા ત્યારે ફોર લાઇન રસ્તો લોકોની સુખાકારી માટે મિત્રો, અને અત્યારે આ સાડા સત્તર કરોડ રૂપિયા પણ લોકોની સુખાકારી માટે એમ. અને અત્યારે જ મેં જોયું દેવીસરથી એક વિથોણ રસ્તો આવ્યો, થોડીક ઠંડક થઈ મને કે એ રસ્તો બની ગયો. પાછળથી મંજૂર થયેલા રસ્તા બની જતા હોય ત્યારે જ્યારે એનાથી અગાઉ રસ્તા મંજૂર થતા હોય, ન બનતા હોય, મેં ધારાસભ્યનું પણ ધ્યાન દોર્યું. આ સાડા સત્તર કરોડના રસ્તાને જ્યારે લો ખાતમુહૂર્ત માટે બંને ધારાસભ્યો આપણા હાજર હતા, ભુજના ધારાસભ્ય અને અબડાસાના, ત્યારે પણ મેં મારો આક્રોશ રજૂ કર્યો હતો. ત્યારે ધારાસભ્યોએ ચોક્કસ ધારાસભ્યોએ અધિકારીઓની ઝાટકણી કાઢી હતી કે આ પોણા ચાર કરોડના રસ્તા બાબત તમે જે હેરાનગતિ લોકોને થઈ એવી આ રસ્તામાં ન થવી જોઈએ. પણ અમારા ભાગ્ય ફૂટેલા મિત્રો, કારણ કે આ ભાગ્ય ફૂટેલા એના કારણે જ આ પાછી તકલીફ જ થઈ અને ઘીના ટામમાં ઘી. અત્યારે કોઈ પણ વ્યક્તિને હું આહવાન આપું છું કે તમે અધિકારીઓ આવો, તંત્ર આવો, કોઈ પણ લોકો જોવા તો આવો વિથોણનો રસ્તો કેવો છે એમ. ખરેખર અધવચ્ચે મૂકી ગયા એમાં અત્યારે રસ્તામાં પથરા છે અને ગાડી પસાર થાય ને એટલે ઉડે રે એમ. જે રસ્તો નિહાળવા આવો ને એને હું એ જગ્યાએ લઈ જઈશ. ચાર જગ્યાએ એવી છે કે ત્યાંથી પથરા ઉડે છે એમ. ખરેખર એક દિવસ તો મને રાત્રે નીંદર ના આવી. મારે એવું થયું કે આ રસ્તાને હું ખેડી નાખું ને રસ્તાને પાછો ગાડાવાટ બનાવી નાખું, કારણ કે લોકોની સુખાકારી માટે, નહીં કે કાયદો હાથમાં લેવા માટે. પણ જ્યારે લોકોને જ્યારે ચૂસવામાં આવે, જ્યારે છંછેડવામાં આવે ત્યારે એની મજબૂરીથી આવી વાત કરતા હોય. ત્યારે મારી હજી પણ આપ સૌને આગ્રહભરી વિનંતી છે, ભડલી છે, થરાવડા છે, દસ ગામના સરપંચો સાથે મારી ટેલિફોનિક ચર્ચા થઈ છે. આ બે દિવસની અંદર અત્યારે આવેદન આપ્યા છે એમાં હું પણ સાથે છું, સામેલ છું. અને આ રસ્તાની અંદર જો કાંઈ પણ નિરાકરણ લેવામાં નહીં આવે તો રસ્તા રોકવા માટે અને જેલ ભરો માટે પણ હું તૈયાર છું, કારણ કે લોકોની સુખાકારી માટે વિચાર તો કરો. સગર્ભા દીકરીઓ જ્યારે હોસ્પિટલે લઈ જવાની વાત થતી હોય ને એકસો આઠ નીકળતી હોય ને તમારે રૂંવાડા ઊભા થઈ જાય. એક વખત વિથોણ આવો તો ખરા, જોવા હાલત કેવી છે રસ્તાની. આપણામાં માનવતા મરી પરવારી એવું મને દેખાઈ રહ્યું છે. ત્યારે મારે આક્રોશ સાથે આપને કહેવું પડે છે અને મીડિયાના આશાપુરા ન્યૂઝના મિત્રોને પણ હું વિનંતી કરું કે અમારી વેદના આમાં આપ અમારી સાંભળવા માટે પધાર્યા તે બદલ મા આશાપુરા ન્યૂઝનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું અને લોકો સુધી પહોંચાડશો.